તો મિત્રો આપણે પહોંચ્યા છીએ રવેચી માતાજીના મંદિરે.
જય માતાજી.
અને કરશનભાઈ પ્રસાદી લઈ લીધી છે અને આપણે હવે મંદિર અંદર જવાનું છે. તો મિત્રો હવે આપણે જશું રિટર્ન. ભરતભાઈ દરવાજો ખોલી નાખ્યો. હું કેમ જાણે આમ સેલિબ્રિટી હું ખેંગાર પણ એક जाना पहचाना यूट्यूबर मिल गए हमको.
वीडियो को लाइक और चैनल सब्सक्राइब।
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો થઈ ગઈ છે એક સારી એવી સવાર અને આપણે આવી ગયા છીએ વાડીએ. આ છે આપણી વાડીનો કંઈક નજારો, કારણ કે સવારનો વાડીનો નજારો એક નંબર જ હોય. આપણે જશે થોડાક આગળ, પછી આપણે આગળ આવી ગયા. આ છે આપણા કાળા તલ. આ છે સવાર સવારનું કંઈક આપણી વાડીનો અલગ જ નજારો, કારણ કે સવારનો નજારો તો વાડીનો એકદમ સરસ જ હોય. પછી તો આપણે આવી ગયા ઘરે અને ઘરે પાઇપલાઇન ખોદવાનું કામ કરી નાખ્યું ચાલુ, કારણ કે હવે આપણે કામ નવો ઉપાડે છે. પ્લમ્બિંગ કામ આપણે કરી નાખ્યું ચાલુ અને મંડી ગયા પાવડે ધૂરું કાઢવા માટે. અને પછી તો લાઈન એને કરી નાખી ફિટિંગ એકદમ લેવલો લેવલ. અને હવે આપણે પ્લમ્બિંગનું પણ કામ કરવાનું છે ચાલુ, કારણ કે આ એક કામ કર્યા પછી આપણને બધું આવડી ગયું છે. જો ભાઈ કેમ લાઈન ફિટિંગ કરી નાખીએ આપણે, કારણ કે આવા આવા કામમાં આપણે થઈ ગયા હોય એક્સપર્ટ. અને પછી ફાઇનલી મિત્રો લાઈન આપણે બધી કમ્પ્લીટ નાખી દીધી છે, હવે એને પૂરવાની છે ખાલી. હા ધાવધી કરીને કરી નાખીએ એકદમ લાઈનને કમ્પ્લીટ. તો ફાઇનલી નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, બની ગયા એકદમ ઘોઘરા જેવા. અને હવે આપણે જવાનું છે રવેચી માતાજી, એટલે કે મોટી રવ રવેચી માતાજી. પછી તો બેસી ગયા ગાડીમાં અને આપણે જવાનું હતું રવેચી માતાજીના મંદિરે. બધા મિત્રો બેસી ગયા અને નીકળી ગયા આગળ. અને આગળ જોઈએ તો કાંઈક સીન એવું આવતું હતું, શું હતું એ આપણને ખબર નથી. આપણે થોડાક જઈશું પહેલાં આગળ. તો પહેલાં તો ગાડી આપણે આગળ જાય એટલે યાર થોડીક વાર કરો તમે વેટ. પછી આપણે આવી ગયા આગળ અને આગળ આવ્યા તો ખબર પડી કે અહીંયા ક્યાં કાંઈક પ્રસંગ હતું અને લાખોમાં પબ્લિક એકઠા હતી અહીંયા. તમે ખાલી વિડીયોમાં જુઓ, કારણ કે અહીંયા તો ખોડિયાર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ત્રણ દિવસનું કાંઈક કાર્યક્રમ, એટલા માટે અહીંયા પબ્લિક આવડી બધી છે. અને પછી એનો સીન લેતા લેતા આપણે નીકળી ગયા આગળ. અને પછી આગળ જતા જતા સીધા જ આવી ગયા આપણે પેટ્રોલ પંપમાં, કારણ કે આપણી મર્સિડીઝમાં ડીઝલ થઈ રહ્યું હતું. તો આવી ગયા ડીઝલ ભરાવવા માટે પેટ્રોલ પંપે. અને પછી આપણે આપણી ફોર્ચ્યુનરમાં નખાવી દીધો દોઢ લાખનું ડીઝલ, અને ડીઝલ ભરાવીને આપણે નીકળી ગયા આગળ. પછી આપણે આવી ગયા સુવઈ ગામમાં, કરી નાખ્યો ચામુંડા સ્વીટમાં નાસ્તો.
ડબલ બનાવજો હવે.
આ આવો ને તો અહીંયા આગળ આવજો તમે, તમારે મજા આવી જાય.
તમારો આવી ગયો.
નામ છે ચામુંડા નાસ્તા વાળા.
પછી આપણે પહોંચી ગયા રવેચી માતાજીની મંદિરની બાગર આગળ. અહીંયા તો માતાજીની ગામ આવતું હતું એટલે આપણી ગાડી અહીંયા રાખી દીધી ઊભી. માતાજીનું ગામ અંદર જશે એટલે આપણે માતાજીના મંદિર અંદર જવાનું છે.
જય માતાજી. કે જાય ની હોય છે એટલે તારે વ્યૂ છપાવ સમજુ લે.
ફાઇનલ મિત્રો, આપણે માતાજીની ભાગરની અંદર આવી ગયા છીએ અને હવે જશું મંદિરની અંદર. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ રવેચી માતાજીના મંદિરે
જય માતાજી, જય રવેચી માતાજી.
અને કરશનભાઈ પ્રસાદી લઈ લીધી છે અને આપણે હવે મંદિર અંદર જવાનું છે. તો આ બાજુ આપણા ભાઈઓ જાય છે રહ્યા, તો આપણે હવે આગળ જઈએ છીએ અને આપણે દર્શન કરશું અંદર. પછી આપણા કેજેભાઈ જે પણ આપણી સાથે જ આવ્યા છે,
આવી જાજો ભાઈ તમે, માતાજીની કૃપા થશે બધે ઉપર. ઓ રમેશભાઈ,
તો આપણે હવે અંદર દર્શન કરવા જશું. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કમ્પ્લીટ કરી લીધા છે અને આપણે જઈએ મંદિરની બહારની તરફ.
Don't angry me.
આ છે આપણા ભરતભાઈ, એ પણ આવ્યા હતા આપણી સાથે.
और बताओ.
બસ બઢિયા હે. તો આપણે જઈશું બહાર. ચલો, આ છે બહાર કાંઈક બજારનો નજારો.
પતિ પતિ
આ છે ગલુડિયો.
બિસ્કિટ નાખ ભાઈ એને.
બિસ્કિટ બિસ્કિટ તાર નાખવાની ભાઈ, દાંત તાર માણસ છે ને તું
મેં થોડીક મેં બતાડ્યો તું ખવડાવવાનું તારે હે.
એ ખવડાવવાનું તારે જો ને ભાઈ બતાડવી.
હા રાખી દેવાના.
તો ભરતભાઈ ખવડાવશે ભાઈ, એવું કહેવામાં આવે છે.
એ બિસ્કિટ નહીં ખાતો, ચૈતર મહિનો રહેતો હોય.
તને હમણાં કહેવાય તું એની ભાષા સમજ એવું હે? બહુ સરસ લાગે ભાઈ.
તમારી બિરાદરી કા હે વો ભાઈ.
કોઈ વાત નહીં, ચલો પછી આપણે જાશું રિટર્ન. અહીંયા આમ જો આપણે દરવાજો ખોલી ગયો ભરતભાઈ જાણે હા સેલિબ્રિટી છું જો.
હવે આવે.
અચ્છા, આપણે કરશનભાઈ થઈ ગયા જીપમાં
હાલો ભાઈ નીકળીએ ઘરે. માતાજીની કૃપા થઈ ગઈ.
અને માન માન હકડા પકડા આપણે નીકળી જશું ઘર તરફ.
ફોટો જોરદાર એને.
કેમ બાકી ભોળાનાથની મૂર્તિ એક નંબર એનું કમેન્ટ જરૂરથી કરજો. પછી તો ગાડીમાં માતાજીના સોંગ વગાડતા વગાડતા આપણે નીકળી ગયા ઘર સાઈડ.
પટ્ટા લઈને ફરે હો.
ફાઇનલ મિત્રો, આપણે પહોંચીએ ખેંગારપર અને ગાડી અહીંયા પાર્ક કરી નાખીએ. અને આપણને ખેંગાર પરના એક જાના પહેચાના યુટ્યુબર મિલ ગયે હમકો. આ છે દેવાઈ, જે આપણનો વ્લોગ જ બનાવે. ભાઈ, શું કહેવા માંગો છો?
કાંઈ નહીં, અમને ફોલો કરજો ને ભાઈને ફોલો કરજો.
હમણાં કેમ વ્લોગ નથી બનાવતા?
હમણાં મોબાઈલ નવો લેવો એટલે.
એવું હે? તો ભાઈ મોબાઈલ નવો લેવાનો છે, પછી વ્લોગ બનાવે. તો આ ભાઈને પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપશું, તો એને પણ તમે જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. એ પણ બહુ સરસ બ્લોગ બનાવે છે. તો ભાઈ, બાકી કાંઈ બોલો.
બાકી કાંઈ નહીં, બસ.
તો આ ભાઈ છે ખેંગાર, આપણું આ ખેંગાર પર ગામ છે ના, ખેંગાર ખેંગાર પર ગામના એક બ્લોગર છે. પછી હાલતા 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 આપણે નીકળી ગયા ઘર સાઈડ. અને પછી સનસેટનું વ્યૂ કરી નાખ્યો કેપ્ચર. અને વ્યૂ કેવો છે તે કમેન્ટમાં જણાવજો. એક નંબર વ્યૂ આવે છે. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી આવ્યા છીએ અને ગાડી પાર્કિંગ લોટમાં પાર્ક કરી નાખી છે. આ કરશનભાઈ, કરશનભાઈ કેવું લાગ્યું તે જણાવજો એકવાર.
અરે મજા એટલે આમ જો ક્રેટા બ્રેટામાં ગયા તા, ફૂલ મજા કરી આજ.
એમ?
આજ જાય અમારા સુરતના મહેમાન, તો યાદ આવશે બે ત્રણ દિવસ, પણ એડજસ્ટ કરી લેશું, બીજું શું હવે, હકદા કાલ્યા રાખે.
કોઈ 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 બાત નહીં, ઠીક હે.
બાકી આવી મજા.
પછી આપણે પહોંચી ગયા ઘરે અને ઘરે રાજેશભાઈ ઊભા હતા. તો રાજેશભાઈ, શું કહેવા માંગો? બે શબ્દ જરૂર અમને સંભળાવો.
વીડિયો તો લાઈક और ચેનલ સબસ્ક્રાઇબ.
તો રાજેશભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું છે, એટલે કરી નાખજો. પછી આપણે પહોંચી આવ્યા ઘરે. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી વિડીયોને લાઈક કરી નાખજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકશો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.